જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, આજે ખરો બપોર થઈ ગયો છે અને વિપુલભાઈને તબિયત નરમ થઈ ગઈ છે. કાલે આખો દિવસ પાણીની અંદર રહ્યા, ધૂમે ધૂળેટી રમ રમ કરી, કહેલું કે બહુ ના પલળશો, પણ ત્રણ વખત ને ચાર વખત પલરી પલરીને આજે તાવ ચડી ગયો છે એમને નોર્મલ નોર્મલ, એટલે દવાખાને લઈ જવાના છે. વિપુલ, જવું છે કે ચાલશે? હા, વિપુલભાઈ કે જવું છે તો દવાખાને લઈ જઈએ, જેમ કે દવા તો હવે કરાવી જ પડશે, લૂઝ પડી ગયા છે એટલે. લો, તા ચાવી ગઈ છે? હા, મળી ગઈ. શું શું લાવવાનું છે? તુષારને પૂછી લીધું શું શું લાવવાનું છે?
કશું નહીં લાવવાનું.
એની બોલે.
ગુલ્ફી ને તો કશું.
હા,
તો વારી ના મળે તો બાર વાગે.
શું?
કશું નહીં.
ગુલ્ફી.
ગુલ્ફી.
કઈ કઈ લાવવાની ગુલ્ફી તારી?
આમ ગુલ્ફી ના મળે તો મમ્મી તો એને કોણ લાવજે બે.
હમ હારું, કોણ લાવી?
આ બે છે તો ખરા. કોણ?
આવા કોણ નહીં ખાવાના.
વિપુલ જેવા કોણ? હા, લઈ જઈએ.
ચાલો, તુષારભાઈ ઓલા કોણ લાવવાના છે? છે તોય કોણ મોગે છે, કોણ નહીં તોય મોગે છે.
કોણ નહીં. ગુલ્ફી મળે ને તો ગુલ્ફી લાવજો.
હા
જો ગાંધીનગર કે
હા હા.
પેલો કાયદેસર ગાંધીનગર કરે છે પેલો બધાને.
અને તાપમાં જ અત્યારે નહીં
ગાંધીનગર.
તાપમાં આ ફેવાલે જવાનું થયું હે.
વિપુલભાઈ તબિયત નરમ છે એટલે.
હમ વિપુલભાઈની તબિયત નરમ છે, થોડો તાપ માથે લીધો છે આજે તો. આપણે ધૂળેટી ભારે પડી વિપુલભાઈ નહીં
હમ શું ખબર, હવે જઈએ તો ખબર પડે.
ગયા છે બનતા લગીને દવાખાનું આજે બંધ હોય એવું લાગે છે, ખુલ્લું છે એવું કે ચાર તો બેહવું પડશે.
ચાર વાગે આવશે. દોસ્તો, આપણે શિવાલય દવાખાને આવી ગયા છીએ, પણ રિસર્ચ પડી છે, ડૉક્ટર સાહેબ ચાર વાગે આવવાના છે, એટલે આપણે અહીં બહાર બેઠા છીએ. ડૉક્ટર સાહેબ આવે, હા, હવે પોણા ચાર જેવું થયું છે, પંદર મિનિટ બેસીએ, ફરી ડૉક્ટર સાહેબ આવે એટલે દવા બવા લઈએ વિપુલભાઈની, અને પછી દવા બવા જે આલે એ દવા બવા લઈને બજાર બાજુ જઈએ.
ત્રણ ને અડતાલીસ. વિપુલભાઈ,
ફરી બજારમાં જવું છે ને વિપુલ?
શું ખાવું છે?
શું ખાવું છે?
ખાવાનું છે તો હવે જોજે ફરી
હમ વિપુલભાઈ તઈ જઈને જોશે, ફરી ડિસિઝન લેશે શું ખાવું છે. અને કાલે ધૂળેટીના લીધે બરાબર પલર્યા, બરાબર ઉછળકૂદ કરી, એમે તાવને એમ ચડી ગયું, થોડાક નરમ પડી ગયા છે, એટલે કે ચલો દવાખાને. તમે કોઈ હેલો દવાખાને લઈ જઈએ તો બજાર
નંબર કેસ કાઢવા લાઈનમાં ઉપર આવી ગયા. નંબર આવી ગયો.
ના છે, હવે આવી ગયો.
વિપુલભાઈ ચેકઅપ થઈ ગયું છે, હવે દવા લઈ લેવાની. વિપુલભાઈ,
હવે આપણે દવા લઈ લીધી છે. એક દવા તો આમ તો ભૂલી ગયેલા, પાછા પાછા જ લઈ આવ્યા. વિપુલભાઈ, દવા લઈ લેશો ને? ચાલો, તો હવે આપણે દવાનું કામ પૂરું થઈ ગયું. હવે આપણે જઈએ બજાર બાજુ. વિપુલ ચંપલ વગર આવ્યા, તાપ તો હજુ એવો ને એવો છે, ખતરનાક જ. વિપુલભાઈની દવા બવા થઈ ગઈ ને બજારમાં આવ્યા હતા. વિપુલભાઈ કહે કે પાણી પીવું છે, એટલે પાણી પીવા માટે પાછા તો ઊભા રહ્યા, પાણી પાણી પીધું અને ફરી અહીંથી થોડીક અઢીસો ગ્રામ લઈ લીધી દરાક. હવે દરાક બરાક લઈને વિપુલ, બીજું કશું લેવું છે? શું જોઈએ છે? ગુલ્ફી તો લેવાની છે, પણ બીજું કશું ખાવાનું નહીં ખાવું? જે ખાવું હોય કે. વિપુલભાઈનું મોઢું ખરાબ થઈ ગયું છે ને, એટલે કશું ભાવતું નહીં. પાવભાજી ખાવી છે? દાબેલી ખાવી છે વિપુલ તાર? વિપુલભાઈને ગુલ્ફી લેવી છે. દાબેલી તો નહીં, તુષારભાઈ મંગાવડાવી છે ને, એટલે વિપુલભાઈ લીધા વગર જાય નહીં. ચલો લઈ આવીએ આપણે. વિપુલ, બતાવજે કઈ લેવી છે એમ. અભિને છે સોયા દગાવાઈના. કઈ ગુલ્ફી લેવી છે? હા હા, જોરદાર. જુઓ ને, આવું ફોર ફોર કરેલું છે એટલે રાગરે ઉતરવું પડે. હે,
લઈ લાવવાની.
હા, એ લઈ લેવાની છે.
અને આવી એક ખરી ચાલશે ને?
પેપ્સી લઈ લીધી.
આટલી થઈ ગઈ.
હો,
જબરું તો નહીં માથે આવું યાર.
તો તો ખાલી ચાલી લેવાનું, હાથમાં વાંધો.
તો ચાલો દોસ્તો, હવે તો આઈસ્ક્રીમ ને કોણ ને એવું લઈ લીધું અને એ ગાડી લેવાની હતી થોડી પેપ્સી, એટલે પેપ્સીઓ લઈ લીધી. અને કઈ વાગે છે ઢોલને ગોટ ઉઘરાવા લગભગ નીકળ્યા એવું લાગે છે, પણ જોવા દો પણ છેટું બહુ છે. હે ને, નાઈ ગયું?
વિપુલભાઈને નહીં લાગાતો, કબૂતર આયા
અલે કબૂતરો આયા. હા હા, કબૂતરા. ચલો, તો હવે કઈ જવાનું છે વિપુલ? હે, જવાનું છે?
ના કે
ક્યાં ના જઈએ ને? ચલો, તો હવે ભાગીએ હતા ફરી.
એ પેલું કરે નહીં એમ દેતા હરગે છે ને
ના બરાબર, એ તો દેતા હરકે છે ને, કબૂતરું મય ફરે છે નહીં, કશું ના થાય. રામ રાખે ને કોણ ચાકે? હે, મય દેતા ફરે તો કબૂતરાને કશું નહીં થયું.
તો ચાલો દોસ્તો, હવે આપણા પેપ્સીઓ બેપ્સીઓને બજારમાં ફરીને વિપુલભાઈને દવા બવા કરાવીને આવી ગયા છે.
સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ. એક એક પેકેટમાં ત્રીસ.
ત્રીસ ને એટલે હારી કહેવાય છે. તો વિડીયો આજનો અહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી આવા નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી. અને લો આ પેપ્સી, બરાબર.
ટાટા.